હેલો દોસ્તો, ફિઝિક્સની દુનિયામાં આપનું ફરી એક વખત સ્વાગત છે. આજના લેક્ચરની અંદર આપણે નીટની અંદર ચેપ્ટર નંબર 5 છે. ચેપ્ટર નંબર 5 એટલે ગતિના નિયમો. એમાં નીટ 2013થી લઈને નીટ 2020 સુધી જેટલા પણ એમસીક્યુ પૂછાયેલા છે, બરાબર છે, અને જે પૂછાવાની સંભાવના છે એ બધા હું તમને સમજાવીશ. ધારો કે નીટ 2013ના એમસીક્યુ આજે હું તમને ચલાવું છું, તો એની અંદર એની જેવા જેટલા એમસીક્યુ પૂછાવા જેવા હશે એ પણ હું તમને જોડે જોડે ટોપિક સમજાવતો રહીશ અને એના સૂત્રો પણ સમજાવતો રહીશ કે આ સૂત્ર કઈ રીતે યુઝ આવે છે, એ બધી વસ્તુ, બરાબર? સૂત્રો માટે અલગ લેક્ચર આપણે નહીં લેતા, આની અંદર જ હું તમને સમજાવતો રહીશ. તો સૌથી પહેલા આજે આપણે નીટ 2013 છે, નીટ 2013, એમાં જે ચેપ્ટર નંબર 5, પહેલું સેમિસ્ટર એટલે કે 11માની પહેલી ચોપડી છે, એમાં ગતિના નિયમો છે, એમાંથી કયા એમસીક્યુ પૂછાયા હતા જોઈએ આપણે. સૌથી પહેલો એમસીક્યુ છે, એમાં એવું આપેલું છે, એક એમ દળનો પદાર્થ છે, એની સાથે દોરી સાથે બાંધી દો 2m દળનો પદાર્થ, એની સાથે બાંધી દો 3m દળનો પદાર્થ. ઓકે, માની લો કે ત્રણ ઈંટ છે, ઈંટ, ઈંટ એટલે ખબર પડે તમને? ઓકે, તો ત્રણ ઈંટ છે, આવું આપ્યું નથી પણ આપ સમજી લે. ત્રણે ત્રણને આ રીતે દોરી વડે બાંધી દીધા અને અહીંયા એક દોરી આપેલી છે. હવે અહીંયા આગળ તમે રકમ બરાબર વાંચો કે એફ અહીંયા આપણે ઉર્ધ્વ દિશામાં એફ બળ લગાડ્યા બાદ આ આખું તંત્ર છે એ ઉપરની તરફ અચળ ઝડપથી ગતિ કરે છે, અચળ ઝડપથી ગતિ કરે છે. તો તમને એવું કીધું છે કે આ જે પદાર્થ છે 2m દળનો પદાર્થ, એના ઉપર ચોખ્ખું બળ કેટલું લાગતું હશે? ચોખ્ખું બળ, ચોખ્ખું બળનો મતલબ થાય પરિણામી બળ કેટલું લાગતું હશે. તો આના ઉપર જે પરિણામી બળ લાગે એનું સૂત્ર એવું આવે છે, F is equal to ફાધરની માં, બરાબર છે? તો દળ આવશે અને પ્રવેગ આવશે. તો દળ કેટલું હશે? 2m, બરાબર, અને પ્રવેગ આવશે. હવે એક વસ્તુ મને કહો, આખું તંત્ર છે કેવી ઝડપથી ગતિ કરે છે? અચળ ઝડપથી. હવે ઝડપ જો અચળ હોય, ઝડપ અચળ હોય એટલે કે ઉપરની દિશામાં જ ગતિ કરે છે, બરાબર? દિશા તો બદલાતી છે નહીં, એટલે ઝડપ અચળ છે એટલે વેગ પણ અચળ આવશે. કેમ વેગ અચળ આવશે? દિશા પણ અચળ છે અને મૂલ્ય પણ અચળ છે. મૂલ્ય એટલે ઝડપ અને દિશા એટલે ઉપરની દિશા છે, તો વેગ પણ અચળ કહેવાય. અને વેગ અચળ આવે તો પ્રવેગ કેવો કહેવાય? ઝીરો કહેવાય. ઘણા લોકોને એ ખબર નહીં પડતી કે વેગ અચળ આવે તો પ્રવેગ કેમ ઝીરો કહેવાય? અરે.
સિમ્પલ, પ્રવેગ is equal to શું આવે? વેગમાં થતો ફેરફાર ભાગ્યા સમયગાળો. એ ધારો કે સમજી લો વેગ 5 હોય અને થોડી વાર પછી પણ 5 હોય તો ફેરફાર કેટલો આવ્યો કે 5 માઇનસ 5 0, બરાબર છે? તો ટોટલ પ્રવેગ કેટલો થઈ જાય? 0. તો એક વસ્તુ મગજમાં ફિટ કરી નાખજો, વેગ અચળ હોય તો પ્રવેગ 0 આવશે, બરાબર છે? તો ઉપરની દિશામાં તમે ગતિ કરો છો, એ દિશા બદલાતી નથી અને મૂલ્ય પણ બદલાતું નથી, ગતિ કરો છો. તો અચળ ઝડપથી ગતિ કરશો ઉપરની તરફ એટલે વેગ અચળ કહેવાય, તો પ્રવેગ 0 કહેવાય. પ્રવેગ 0 આવે તો અહીં 0 લખો તમે, તો બધું શું થઈ જશે? 0. તો આના ઉપર પરિણામી બળ કેટલું લાગે છે? 0 લાગે છે, બરાબર? ધ્યાન આપજો, તમે F બળ લગાડો છો ઉપર, પછી આખું તંત્ર અચળ ઝડપથી ઉધ્વ દિશામાં ગતિ કરે છે, તો એનો મતલબ કે દિશા તો ફિક્સ થઈ ગઈ, ઉધ્વ દિશા, અને મૂલ્ય છે અચળ ઝડપથી ગતિ કરો છો, ઝડપ અચળ છે, વેગ પણ અચળ કહેવાય કેમ કે દિશા અચળ છે એટલા માટે. તો વેગ અચળ હોય તો પ્રવેગ 0, 0 હોય એટલે પરિણામી બળ, ચોખ્ખું બળ કેટલું લાગે? 0 ન્યૂટન. I think ખબર પડી ગઈ હશે તમને. એકવાર જોઈ લેજો એમસીક્યુ, પછી આગળ વધીએ આપણે. આગળનો એમસીક્યુ બહુ જબરજસ્ત છે, ધ્યાન આપજો. ઓકે દોસ્તો, આગળ વધીશું હવે. હવે જે બીજા નંબરનો એમસીક્યુ છે, બીજા નંબરનો એમસીક્યુ એ સમજવા માટે તમને ઢાળનો કન્સેપ્ટ ખબર હોવી જરૂરી છે. ઢાળ હવે એ શું છે તમને કહું, બરાબર ધ્યાન આપજો. પહેલા બેઝિક નોલેજ સમજાવી દઉં, પછી એમસીક્યુ ગણીએ, બહુ મજા આવશે. એક પદાર્થ છે, એને તમે આ રીતે મુક્ત કરી દો. ધારો કે કોઈ પદાર્થ છે, એને તમે આ રીતે ફ્રી કરી દો, બરાબર છે? ધારો કે આ માર્કર છે અને એને તમે મુક્ત પતન કરાવો, તો મુક્ત પતન કરાવશો તો નીચેનો પ્રવેગ કેટલો હશે? તો એ તમને કહું, આને નીચે કેટલું બળ લાગશે મને કહો. વજન બળ જેટલું મા જી, એને તમે ફાધરની મા સાથે સરખાવો તો એ બરાબર શું આવે છે? જી. તો જ્યારે તમે મુક્ત પતન કરાવશો ત્યારે નીચે તરફનો પ્રવેગ કેટલો હશે? જી જેટલો. મુક્ત પતન કરાવો છો ત્યારે નીચે અધો દિશામાં પ્રવેગ કેટલો હોય છે? જી જેટલો, ગુરુત્વ પ્રવેગ જેટલો. હવે તમે ધારો કે સમજી લો કોઈ એક ઢાળ છે, એ ઢાળ પરથી તમે ધારો કે પદાર્થને લપસાવો છો, એટલે કે પદાર્થ લપસે છે અથવા તો કહી શકાય સરકે છે. ગબડવું ના કહેવાય, સરકવું અથવા લપસવું કહેવાય, બરાબર? તો ધારો કે આ પદાર્થ લપસીને નીચે જાય છે તો શું થશે? તો એનો પ્રવેગ કેટલો હશે? તો એ સમજાવવા માટે હું તમને અહીંયા આગળ વ્યવસ્થિત આકૃતિ દોરીને સમજાવું છું, ધ્યાન આપજો. I think આ બધો કન્સેપ્ટ આવી ગયા છે, પણ છતાં પણ ઘણા બાળકોને નહીં ખબર હોય. હું ઢાળ આ રીતે બતાવીશ, રાઈટ હેન્ડથી લખું છું એટલે મને ઊંધું ફાવશે નહીં. અહીંયા આગળ આ રીતે બ્લોક છે, ઘર્ષણ રહિત ઢાળ છે, ઘર્ષણ રહિત ઢાળ છે, બરાબર છે? ઓકે, એટલે ઘર્ષણ નથી લાગતું. જ્યારે કોઈ પદાર્થ સરકીને નીચે આવે કે ઉપર જાય ત્યારે તમારે શું કરવાનું? એક અક્ષ છે, એક અક્ષ એ ઢાળને સમાંતર લેવાની, બીજી અક્ષ ઢાળને લંબ લેવાની. એક અક્ષ, જ્યારે કોઈ પદાર્થ ઢાળ પરથી સરકીને નીચે આવે કે ઉપર જતો હોય ત્યારે એક અક્ષ ઢાળને સમાંતર, બીજી અક્ષ ઢાળને લંબ લેવાની. હંમેશા નીચે કયું બળ લાગે છે? માં જી લાગે છે. Okay, very good. તમે કહેશો સાહેબ, અત્યારે આપણે શું શોધી રહ્યા છે? આપણે શું શોધી રહ્યા છે? જ્યારે પદાર્થને મુક્ત કરો તો એનો પદાર્થ મુક્ત પતનમાં પ્રવેગ છે જી જેટલો હોય છે. જ્યારે ઘર્ષણ રહિત ઢાળ પરથી પદાર્થ સરકે તો એનો પ્રવેગ કેટલો હોય છે, અને ઘર્ષણ વાળો ઢાળ હોય તો પ્રવેગ કેટલો હોય છે નીચે તરફનો, એ આપણે શોધીએ છીએ. કદાચ મેં તમને આગળ આ ટોપિકની વાત કરી દીધી છે. અહીંયા ખૂણો થીટા હોય તો આ ખૂણો પણ થીટા થાય, એ હવે તમને સમજણ પડવી જોઈએ, મેં ગુજરાત બોર્ડમાં સમજાવી દીધું છે. ઓકે, આ માજીના બે દીકરા થશે જેની સાથે ખૂણો બને. દેખો, આ એક્સ અક્ષ છે માની લો, આ વાય અક્ષ છે, તો વાય અક્ષ ઉપર દીકરો કયો થાય? માજી કોસ થીટા, દીકરો એટલે ઘટક. અને અહીંયા કયો આવશે? માજી સાઇન થીટા. હું એમજી ને માજી બોલું છું. હવે સંપર્ક બળ, લંબ પ્રત્યાઘાતી બળ. દેખો, હું શબ્દ શું બોલું છું? લંબ પ્રત્યાઘાતી બળ, એને એન કહેવાય. એ કઈ રીતે લાગે છે? સંપર્ક સપાટીને લંબ રૂપે, સંપર્ક સપાટીને લંબ રૂપે જે લાગે એને લંબ પ્રત્યાઘાતી બળ એન કહેવાય. ઓકે, તો હવે દેખો, એન અને માજી કોસ થીટા સરખા થશે, કેમ કે પદાર્થ ઉપર નીચે ગતિ નથી કરતો એટલે આ બંને સરખા થશે. હવે પદાર્થ ગતિ ક્યાં કરે છે? નીચે કરે છે. પાછળની દિશામાં કોઈ બળ લાગે છે ગતિની વિરુદ્ધ દિશામાં? ના, કેમ કે ઘર્ષણ બળ લાગતું નથી. તો પરિણામી બળ is equal to શું કહેવાય? મા જી સાઇન થીટા. ઓકે, પરિણામી બળની જગ્યાએ ફાધરની અહીંયા માજી સાઇન થીટા આવે છે, તો એમ એમ કટ થઈ ગયું, તો એ બરાબર શું આવે છે? જી સાઇન થીટા. હવે મગજમાં ફિટ કરી નાખજો, વારે વારે આપણે ચર્ચા નહીં કરીએ કે ઘર્ષણ રહિત ઢાળ પરથી કોઈ પદાર્થ જ્યારે નીચે સરકે છે ત્યારે એનો નીચે તરફનો પ્રવેગ કેટલો હોય છે? જી સાઇન થીટા હોય છે. ઓકે, હવે કોઈ ઘર્ષણ વાળો, મતલબ કે આ રીતે ઢાળ હોય, બરાબર છે? ઓકે, તો ઘર્ષણ વાળો ઢાળ હશે, અહીંયા ખૂણો થીટા જ બને છે. અક્ષ કઈ રીતે લેવાની સમજી ગયા તમે? આ એક અક્ષ છે, બીજી અક્ષ આ રીતે છે. ઢાળને સમાંતર, બીજી ઢાળને લંબ લેવાની, ઢાળને સમાંતર, ઢાળને લંબ, બરાબર. નીચે કયું બળ લાગે? માં જી. અહીં ખૂણો કયો બને? થીટા. આ બાજુ કયો દીકરો આવે? માજી કોસ થીટા. આ બાજુ કયો દીકરો આવે? માજી સાઇન થીટા. આ બધી ખબર પડતી હશે.
સંપર્ક સપાટી છે અને લંબ રૂપે કયું બળ લાગે? લંબ પ્રત્યાઘાતી બળ, ઘર્ષણ બળ છે. ગતિ આ દિશામાં થવાની છે, તો ગતિની વિરુદ્ધ દિશામાં શું લાગે છે? ઘર્ષણ બળ, ફ્રિક્શન લાગે છે. હવે પરિણામી બળ કેટલું થશે? તો તમે એક વસ્તુ વિચારો, જે દિશામાં ગતિ થતી હોય, આ વાક્ય યાદ રાખજો, જે દિશામાં ગતિ થાય એ દિશામાં વધુ બળ લાગે. જે દિશામાં ગતિ થાય એ દિશામાં વધુ બળ લાગે. માજી સાઇન થીટાનો જવાબ 10 ન્યૂટન હશે, ઘર્ષણ બળનો જવાબ ધારો કે 8 ન્યૂટન હોય તો 10 ન્યૂટન વધુ છે કે 8 ન્યૂટન? તો 10 ન્યૂટન વધુ છે. તો પરિણામી બળ કેટલું લાગે? 10 માઇનસ 8. એનો મતલબ કે માજી સાઇન થીટા માઇનસ ઘર્ષણ બળ એફ આવે છે. પરિણામી બળની જગ્યાએ ફાધરની માં લખો, અહીંયા માજી સાઇન થીટા આવે છે, ઘર્ષણ બળ ફ્રિક્શનની જગ્યાએ મ્યુ એન આવે, ખબર હશે તમને. માજી સાઇન થીટા અને એનની જગ્યાએ શું કરીશું? મેરે સામને વાલી ખિડકી મેં, એનની સામને વાલી ખિડકીમાં કોણ રહે છે? માજી કોસ થીટા. આ બંને સરખા હશે, કેમ કે આ એક જ અક્ષ ઉપર આવેલા બળો છે, એક ઉપર લાગે છે, એક નીચે લાગે છે, બંને સરખા છે એટલે ઉપર નીચે ગતિ થતી નથી. તો એનની જગ્યાએ શું આવશે? મા જી કોસ થીટા. ઓકે, અહીંયા આવે છે એમ એ. હવે દેખો, એક વસ્તુ જોઈ શકો છો તમે, આ એમ કોમન નીકળી જશે અને બંને બાજુ એમ એમ ઉડી જશે, કોમન નીકળે ને પછી તો એ બરાબર જવાબ શું આવે છે? G sine theta minus mu g cos theta. મગજમાં ફિટ કરી નાખજો સૂત્ર, બરાબર ધ્યાન આપજો. જો કોઈ પદાર્થને મુક્ત પતન કરો તો એનો નીચે તરફનો પ્રવેગ જી જેટલો હોય. તમે ઘર્ષણ રહિત એટલે કે લીસા, બરાબર છે, સ્મૂથ ઢાળ પરથી સરકાવો તો પ્રવેગ હોય છે જી સાઇન થીટા, અને ઘર્ષણ વાળો ઢાળ હશે તો એનો નીચે તરફનો પ્રવેગ કેટલો હશે? G sine theta minus mu g cos theta. Okay, આ ત્રણે ત્રણ સૂત્ર યાદ રાખવાનું છે. એ બરાબર G, G sine theta, G sine theta minus mu g cos theta. Okay, આ ફંડા ઉપરથી આપણે જૂના સિલેબસની અંદર, એટલે તમારી આગળની જે ગુજરાત બોર્ડની બુક હતી એની અંદર સ્વાધ્યાયની અંદર એક દાખલો હતો. એ દાખલો બેઠે બેઠો 2013માં નીટમાં પૂછાયેલો છે આ ચેપ્ટરમાંથી. એનો જવાબ યાદ હોય તો ડાયરેક્ટ જવાબ આવી જાય, બરાબર છે. પણ છતાં એ એમસીક્યુ તમને અહીંયા ગણાવું છું. આટલું પહેલાં જોઈ લો, પછી આગળ વધી. આના ઉપરથી એમસીક્યુ ગણાવું છું તમને. ઓકે, જોઈએ તો હવે પછીનો એમસીક્યુ છે એની અંદર શું આપેલું છે. બીજા નંબરનો જે એમસીક્યુ છે એની અંદર કંઈક એવું લખેલું છે કે થીટા જેટલો એક ઢોળાવ છે, મતલબ કે આ રીતે એક ઢાળ આપેલો છે. ચલો, હું તમને રકમ તમારી યાદ જ છે, હું તમને સમજાવી દઉં છું. આ રીતે હું ઢાળ દોરીશ તો મને ફાવશે નહીં સમજાવતા, આ રીતે બતાવું છું.
ઓકે, એ આમાં કેવું કરેલું છે આ લોકોએ? આખી લંબાઈ ધારો કે 2L હોય તો આમાંથી અડધો ઢાળ છે ને એ લીસો છે અને બાકીનો અડધો ઢાળ છે એ ખરબચડો છે. ઓકે, અહીંથી એક પદાર્થ છે એ સરકવાનું સ્ટાર્ટ કરશે. જ્યારે પણ સરકવાનું સ્ટાર્ટ કરે ત્યારે એનો પ્રારંભિક વેગ છે 0 હોય. હવે તમને ખબર પડે કે લીસો ઢાળ હશે એટલે પ્રવેગ છે, પ્રવેગ એ બરાબર જી સાઇન થીટા છે. એ બરાબર કેટલો હશે? જી સાઇન થીટા. તો શું થશે ખબર છે? જી સાઇન થીટાના લીધે મતલબ કે પ્રવેગી ગતિ કરે છે, એટલે વેગ વધતો જાય, વધતો જાય, વધતો જાય, વધતો જાય, વધતો જાય. અહીંયા વેગ એનો કેવો થઈ જશે? મેક્સિમમ થઈ જશે. પછી એવું કીધું છે કે આ ખરબચડા ઢાળ ઉપરથી જ્યારે ગતિ કરે છે ત્યારે જ્યારે અહીંયા અંતિમ જગ્યાએ પહોંચે છે ત્યારે એનો વેગ પાછો શૂન્ય થઈ જાય છે. અંતિમ વેગ પાછો શૂન્ય થઈ જાય છે. આ ખૂણો થીટા આપેલો છે, તો તમારે શોધવાનું છે કે આ ખરબચડી સપાટી છે એનો ઘર્ષણાંક કેટલો થાય એ તમારે શોધવાનું છે. ફરી એકવાર સમજાવી દઉં, રકમ બેઠે બેઠી તમને વાંચી સંભળાવું એટલે ખબર પડે. થીટા જેટલો ઢોળાવ કોણ ધરાવતા એક ઢળતા પાટિયા, એટલે એક ઢળતું પાટિયું છે, એમાં ઉધ્વ, ઉધ્વ એટલે ઉપરનું, અર્ધ સંપૂર્ણ લીસો છે, એટલે અડધો છે, સંપૂર્ણ લીસો છે. જ્યારે તેમનો નિમ્ન અડધો, નિમ્ન અર્ધ એટલે નીચેનો અડધો ખરબચડો છે. પાટિયાના ઉપરના છેડેથી સ્થિર સ્થિતિમાં શરૂ કરીને જો એક બ્લોક છે પાટિયાના નીચા છેડે ફરીથી સ્થિર સ્થિતિમાં આવે છે, એટલે ઉપર સ્થિર સ્થિતિમાંથી ગતિ ચાલુ કરે છે અને અહીંયા અંતે પહોંચે છે ત્યારે ફરી પાછો એ સ્થિર થઈ જાય છે. Okay, very good. તો તમને એવું કીધું છે કે અહીંયા ઘર્ષણાંક કેટલો હશે. ઓપ્શનની અંદર બધું આપેલું છે, તમે પીડીએફમાં જોઈ લેજો. તો આ દાખલો કઈ રીતે આપણે ગણીશું, પહેલી વસ્તુ એ છે. દાખલો બહુ સિમ્પલ છે, બરાબર ધ્યાન આપજો. એક વસ્તુ મને કહો, ક્યાંય તમને સમયની વાત આપેલી છે? સમયની વાત આપી છે? નહીં આપેલી. ઓકે, તો સમયની વાત નથી આપી તો આપણે શું કરીશું? સમયની વાત નથી આપી તો આપણે એક કામ કરીએ, અચળ પ્રવેગી ગતિના ત્રણ સમીકરણો છે, બરાબર ધ્યાન આપજો. તમે કહેશો તમને કઈ રીતે યાદ આવ્યા કે અહીંયા અચળ પ્રવેગી ગતિના સમીકરણ જ વાપરવાના છે? અહીંયા પ્રવેગી ગતિ થશે, અહીંયા પ્રતિપ્રવેગી ગતિ થશે, કેમ કે આમાં વેગમાં વધારો થશે, વેગમાં ઘટાડો થશે. તમે કહેશો તમને કઈ રીતે ખબર? કહું તમને, લીસો ઢાળ છે તો સતત વેગ વધતો જશે અને અહીંયા આગળ વેગ મેક્સિમમ થશે, પછી પાછો અહીંયા ઝીરો કરવાનો છે. હવે ઝીરો ક્યારે થાય? જ્યારે ઘટવાનું ચાલુ થાય ત્યારે. એટલે અહીંયા અચળ પ્રતિપ્રવેગી, અહીંયા અચળ પ્રવેગી. તો પ્રવેગી ગતિમાં સમીકરણમાં તમે એક વસ્તુ વિચારો, તો ધારી લો કે આની લંબાઈ એલ છે, આની લંબાઈ પણ એલ હશે, કેમ કે આખાની લંબાઈ ધારો કે જેટલી હશે એનો અડધો ભાગ અડધો ભાગ, તો આખાનું મેં 2L વિચારી લીધું, આ એલ અને એલ નથી આપ્યું પણ મેં ધારી લીધું છે. ઓકે, મને ખાલી અહીંયા રકમમાં શું આપ્યું છે ખબર છે? ખાલી થીટા જ આપ્યો છે. મને રકમની અંદર થીટા સિવાય બીજો કોઈ શબ્દ આપેલો નથી અને મારા ઓપ્શન છે એ તમે પીડીએફની અંદર જોઈ શકો છો. તો હવે હું શું કરું, બરાબર છે? તો મારા મગજમાં શું વિચાર આવે છે દેખો, સમય વગરનું અચળ પ્રવેગી ગતિનું સૂત્ર કયું છે? સમય ના હોય એવું. તો મારી પાસે એક જ સૂત્ર છે, વીઓ સ્ક્વેર બરાબર 2 એડી. કદાચ તમને યાદ હશે, વીઓ સ્ક્વેર એટલે VI square minus V0 square is equal to 2 AD. બાકી બધા સૂત્રની અંદર મતલબ કે શું આવે છે? તો સમય શબ્દ આવે છે. આ સૂત્રને યાદ રાખવાની સિમ્પલ ટેકનિક છે. જેવી રીતે 3D picture આવે છે, 3D picture, એ રીતે આપણા ઘરે જે ટીવી છે એમાં 2D આવે છે. 2D મતલબ શું? એક્સ અક્ષ અને વાય અક્ષ. આપણને ટીવી આમ આમ દેખાય છે, હાથ બહાર લાંબો કરે તો બહાર આવતો નહીં દેખાય, બરાબર? નહીં તો આપણે બહાર ખેંચી લઈએ. તો એનો મતલબ આપણા ઘરે જે ટીવી છે 2D છે, એટલે 2AD, બરાબર? 2D TV છે એની સૌથી પહેલા કઈ કંપનીએ રચના કરી હતી? તો વિવો કંપનીએ, એવું યાદ રાખજો. એના બે માલિક હતા, બરાબર છે? એ કંપની ખોટમાં ગઈ. કંપની કેવી ગઈ? ખોટમાં, એટલે માઇનસ, એટલે એના બંને માલિક ઉપર જતા રહ્યા. તો સૂત્ર થઈ ગયું વીઓ સ્ક્વેર બરાબર 2 એડી. ઓકે, હવે આ સૂત્રનો ઉપયોગ કરીએ આપણે. તમે કહેશો તમને કઈ રીતે ખબર પડી આ સૂત્રનો ઉપયોગ કરવાનો? પ્રવેગી ગતિ થાય છે, આપણે જાતે સમજવું પડે કે ઢાળ ઉપર પ્રવેગી ગતિ થાય અને પ્રવેગી ગતિના સમીકરણો ત્રણ છે. ત્રણમાંથી આપણે આ સૂત્ર કેમ વાપર્યું? આમાં સમય શબ્દ નથી, સમય વગરનું આ એક જ સૂત્ર છે. તમારે ચેક કરવું કરી લેજો. ઓકે, હવે શું કરીએ? દેખો, અહીંથી સ્ટાર્ટ થશે અને અહીંયા પહોંચશે તો અહીં મેક્સિમમ વેગ થશે. તો મેક્સિમમ વેગ કેટલો છે પહેલા શોધી નાખીએ. બંનેની ચર્ચા કરી લો, તમારો જવાબ આવી જશે. તમારે શું શોધવાનું છે? મ્યુ. ચેક કરીએ આપણે. અહીંયા આગળ પ્રવેગ કેટલો હશે? એ બરાબર જી સાઇન થીટા. આ તો તમને ખબર પડતી હશે. અંતિમ વેગ મેક્સિમમ થઈ જશે. આની વાત કરું છું લીસા ઢાળ માટે. લીસા ઢાળ માટે વાત કરું તો પ્રારંભિક વેગ 0 અને અંતિમ વેગ મેક્સિમમ. તો અંતિમ વીઆઈ એટલે મેક્સિમમ અંતિમ વેગ, પ્રારંભિક 0 એટલે લખવાની જરૂર નથી. એની જગ્યાએ શું આવશે? દેખો, લીસા ઢાળ માટે પ્રવેગ કેટલું આવે? તો જી સાઇન થીટા આવે છે. ડી ની જગ્યાએ શું આવશે? એલ લખી નાખો. તો વી મેક્સિમમ નો સ્ક્વેર છે, એનો જવાબ આવી ગયો. આનો કંઈક ઉપયોગ થશે, જોઈએ આપણે. તમને થશે કે સર, નીટમાં બધું અમે કઈ રીતે વિચારી શકીએ? પ્રેક્ટિસ, બરાબર છે? એક સિમ્પલ જવાબ છે. અહીંથી તમે અહીંયા પહોંચો છો ત્યારે અહીં આના માટે વાત કરો ને તમે ખરબચડા માટે, તો પ્રારંભિક વેગ આ બની જશે અને અંતિમ વેગ આ બનશે. ખબર પડી તમને? પ્રારંભિક આ બનશે. તો હવે ખરબચડા સપાટી માટે વાત કરીએ તો VO square is equal to 2 AD. હવે અંતિમ વેગ, તો અંતિમ વેગ 0 છે. પ્રારંભિક વેગ તો એ વી મેક્સિમમનો સ્ક્વેર આવે છે.
એની જગ્યાએ, તો એની જગ્યાએ શું આવશે? તમને યાદ હશે, G sine theta minus mu g cos theta અને ડી ની જગ્યાએ એલ આવશે. I think તમને ખબર પડી હશે એવું મને લાગી રહ્યું છે. જ્યારે ખરબચડા ઢાળ ઉપરથી તમે ગતિ કરો છો ત્યારે તમારો પ્રવેગ કેટલો આવે છે? G sine theta minus mu g cos theta. હવે માઇનસ તો છે તે, વી મેક્સિમમનો સ્ક્વેર છે, એની જગ્યાએ શું લખી નાખીએ? Two g sine theta L. ધ્યાન આપજો, પેલી બાજુ આ ટુ અને એલ જોડે લખી નાખો, જી કોમન કાઢી નાખો, તો ટુ જી એલ કૌંસમાં sine theta minus mu cos theta આવે છે. આ જીએલ ઉડી જશે, જીએલ અને ટુ પણ ઉડી જશે, બરાબર? તો માઇનસ સાઇન થીટા આવે છે. પેલી બાજુ sine theta minus mu cos theta આવે છે. આ માઇનસ વાળું પદ આ બાજુ આવે ને આ માઇનસ વાળું પદ પેલી બાજુ જાય, તો આ બાજુ આવે એટલે પ્લસ થઈ જશે અને સાઇન થીટા પેલી બાજુ જાય તો પ્લસ થઈ જાય. તો જવાબ શું આવે? Sine theta plus sine theta, two sine theta. Cos theta નીચે નાખી દો, તો sine theta upon cos theta. આ સાઇન થીટા છે, two sine theta, cos theta એ ગુણાકારમાં છે, પેલી બાજુ જાય એટલે ભાગાકારમાં આવે. Sine upon cos tan theta, તો મ્યુ બરાબર શું આવે છે? ટુ ટેન થીટા આવે છે. શું જવાબ આવે છે? Two tan theta. Okay, તો ઘર્ષણાંકનો જવાબ તમને મળી ગયો. હવે તમે કહેશો, સાહેબ, આ તો તમે દાખલો તમને યાદ છે એટલે બધી વસ્તુ કીધી. ઓકે, હવે આવા દાખલાની અંદર એમસીક્યુમાં પૂછાય તો શું કરી શકાય? મોસ્ટ ઓફ આવા દાખલા છે એ આપણી જે એનસીઆરટી ચોપડી છે, ચોપડી એમાંથી જ પૂછાતા હોય છે. આ જૂના સિલેબસની અંદર સાબિત કરવાનો દાખલો હતો કે મ્યુ બરાબર ટુ ટેન થીટા સાબિત કરો. તે દાખલો બેઠે બેઠો પૂછેલો છે. આવા ઘણા બધા દાખલાઓ છે, એટલે જો એનસીઆરટી બુકના દાખલા વ્યવસ્થિત ગણી નાખવામાં આવે તો આ ફાયદો થઈ શકે, તમને ડાયરેક્ટ જવાબ આવી જાય. ઓકે, અધરવાઇઝ તમારે આટલો મોટો દાખલો ગણવો પડે. અને તમને બેઝિક બધું યાદ હોવું જોઈએ કે અહીંયા આગળ લીસા ઢાળમાં શું આવે? જી સાઇન થીટા. ખરબચડા ઢાળમાં પ્રવેગ કેટલો આવે? G sine theta minus mu g cos theta. આ સૂત્ર કેમ વાપર્યું છે? કેમ કે આમાં કંઈ સમયની વાત નથી. અહીંયા અચળ પ્રવેગી ગતિ છે, અહીંયા અચળ પ્રતિપ્રવેગી ગતિ છે. ઓકે, ઘણા લોકોને એક વસ્તુ થાય કે સાહેબ, પ્રતિપ્રવેગી છે તો એની અહીંયા આગળ માઇનસ કેમ નહીં લખ્યું? માઇનસ આવે કેમ કે આપણે મૂલ્યની વાત કરવાની છે એટલા માટે. ઓકે, તો I think તમને દાખલામાં સમજણ પડી ગઈ હશે. હવે તમને ધારો કે સમજી લો, આ જ દાખલો ઓલમોસ્ટ માની લો કે 2021માં અથવા તો 2022માં તમારી એક્ઝામ વખતે પૂછે અને તમને કહે કે આ ઢાળ છે 45 ડિગ્રીનો છે, બરાબર છે? અડધા અંતર લીસું છે, અડધું અંતર મતલબ ખરબચડું છે. અહીંયા ઝીરો વેગથી ચાલુ કરે છે અને પાછો અહીંયા ઝીરો થઈ જાય છે, તો મ્યુ કેટલો આવે આનો? તો તમને ડાયરેક્ટ યાદ હોવું જોઈએ, મ્યુ બરાબર ટુ ટેન થીટા. એ થીટાની કિંમત 45 લઈએ તો મ્યુ બરાબર શું આવે છે? બે આવી શકે. સમજણ પડી? આ રીતે પણ તો તમારે આનો જવાબ તમે યાદ રાખશો તો ફાયદો થઈ શકે છે. ઓકે, ચલો એક વખત જોઈ લો, પછી આગળ વધીએ આપણે.
ઓકે દોસ્તો, આગળ વધીશું. હવે એક સુપર ટોપિક છે, એક ખૂબ સુપર ટોપિક છે. આ ટોપિકની અંદર તમારે યાદ શું રાખવાનું છે, ધ્યાન આપજો. કોઈ પણ, I think મેં તમને ગુજરાત બોર્ડમાં પણ આ દાખલો ગણાયેલો છે. કોઈ પણ બોમ્બ ફૂટવાની વાત હોય, કોઈ પણ બોમ્બ છે ફૂટે ત્યારે એના બે ટુકડા થાય, ત્રણ ટુકડા થાય કે પાંચ ટુકડા થાય. મેક્સિમમ ત્રણ ટુકડા સુધી પૂછાશે નીટની અંદર, ચાર ટુકડા નહીં આપે, બરાબર છે? તો ત્રણ એના પીસ થાય છે, ત્રણે ત્રણ અલગ અલગ દિશામાં જાય છે, બરાબર છે? તો ત્રણેયના વેગ તમને ખબર હોવી જોઈએ અને ત્રણેયના દળ ખબર હોવી જોઈએ, બરાબર છે? તો આમાંથી ટોટલ ત્રણ ને ત્રણ છ વસ્તુ થઈ. તેમાંથી કોઈ પણ પાંચ વસ્તુ આપી હશે, ચાર વસ્તુ આપી હશે અને તમારે બીજી વસ્તુ શોધવાની હશે. તો આના માટે સિમ્પલ એક નિયમ છે, રેખીય વેગમાનના સંરક્ષણનો નિયમ. એક વસ્તુ મગજમાં ક્લિક કરી નાખો, ન્યુક્લિયસ ફૂટે, બોમ્બ ફૂટે, એના ટુકડા થાય, કઈ દિશામાં જાય છે, અથવા વેગ શોધવો હોય, દિશા શોધવી હોય અથવા દળ શોધવું હોય, તો આ શોધવા માટે હંમેશા તમારે રેખીય વેગમાનના સંરક્ષણનો નિયમ ઉપયોગ કરવો. Conservation law of linear momentum, એનો ઉપયોગ કરવામાં આવે છે. ઓકે, પ્રારંભિક વેગમાન is equal to અંતિમ વેગમાન, જવાબ આવી ગયો, વાત પતી ગઈ, બરાબર છે? થોડું બેઝિક નોલેજ અહીંયા હશે તો મજા આવશે, ધ્યાન આપજો. વેગમાન એટલે શું? P is equal to mv, આ તો ખબર પડે ને તમને? ઓકે, હવે મેં રકમ વાંચી તો રકમની અંદર એવું આપેલું છે કે એક બોમ્બ છે એ સ્થિર સ્થિતિમાં છે. હંમેશા તમે જ્યારે પણ એમસીક્યુ જુઓ એની પહેલા રકમ એક વખત શાંતિથી વાંચી લેવી તો વધારે મજા આવશે. રકમ ક્લિક કરીને તમારા મગજમાં, ઘણા લોકો એમસીક્યુ કઈ રીતે સોલ્વ કરવા એ ખબર નહીં પડતી. ફિઝિક્સમાં એમસીક્યુ સોલ્વ કરવાની એક સિમ્પલ ટેકનિક છે. એમસીક્યુ વાંચો ત્યારે મગજની અંદર એક વસ્તુ રાખો કે આમાં શું શોધવાનું છે. જે શોધવાનું એ મગજમાં ક્લિક કરી નાખો અને જે શોધવાનું છે એનું સૂત્ર યાદ કરવાનો પ્રયત્ન કરો, બરાબર છે? એ સૂત્રની અંદર આપેલી કિંમત મૂકો, તમારો આન્સર રેડી હશે. એટલે પહેલું કામ શું છે? શું શોધવું છે. બીજી વસ્તુ, એનું સાચું સૂત્ર પસંદ કરો, selection of the right formula, બરાબર? સાચું સૂત્ર પસંદ કરો, એમાં કિંમત મૂકો, જવાબ આવી જશે. જોઈએ, એક બોમ્બ આપેલો છે, સ્થિર આપેલો છે, ઓકે? એનું દળ ખબર નહીં, ગમે એટલું હશે, I don't know. તો અત્યારે સ્થિર સ્થિતિમાં છે એટલે એનો વેગ કેવો થાય? ઝીરો. તો આનું વેગમાન પણ કેવું થાય? MV 0. પ્રારંભિક વેગમાન કેવું હશે? ઝીરો. તંત્રનું પ્રારંભિક વેગમાન ઝીરો. ત્રણ ટુકડા થાય છે, એમાં બે ટુકડાઓ સમક્ષિતિજ દિશામાં ગતિ કરે. સમક્ષિતિજ દિશામાં એટલે શું? ધારો કે અમારો હાથ છે, બરાબર છે? ઓકે, ધારો કે નહીં, 100% છે તે. ઓકે, હવે આ સમક્ષિતિજ દિશા છે. આ એક્સ, આ રેડ કલર એક્સ દિશા લઈ લઈએ, આ વાય દિશા લઈ લઈએ. તો એક ટુકડો એક્સ દિશામાં જાય છે, બીજો ટુકડો વાય દિશામાં જાય છે. એવું આપ્યું નથી પણ એવું મેં સમજી લીધું. કઈ રીતે? એવું લખ્યું છે કે જ્યારે બોમ્બ ફૂટે છે ત્યારે ત્રણ છે, એમાંથી બે ટુકડાઓ છે સમક્ષિતિજ દિશામાં પરસ્પર લંબરૂપે ગતિ કરે છે. લંબરૂપે એટલે શું? એક એક્સ હોય તો બીજો ક્યાં આવે? વાય આવે. ત્રીજો ટુકડો ઉપર જતો હશે, આમે જતો હશે, આમ જતો હશે, ખબર નહીં. તો ત્રીજો ટુકડો છે એ ક્યાંક જાય છે અને એનું દળ શોધવાનું છે. પહેલો ટુકડો છે એનું દળ 1 કિલોગ્રામ છે, બીજાનું 2 કિલોગ્રામ, આનો વેગ 12 મીટર પ્રતિ સેકન્ડ, આનો 8 મીટર પ્રતિ સેકન્ડ અને ત્રીજા ટુકડાનો વેગ 4 મીટર પ્રતિ સેકન્ડ છે, તો એનું દળ શોધો. એક કામ કરીએ, આવો દાખલો આવે ત્યારે એક જ વસ્તુ કરવાનું. બોમ્બ ફૂટે છે, રેખીય વેગમાનના સંરક્ષણનો નિયમ, તંત્રનું પ્રારંભિક વેગમાન is equal to અંતિમ વેગમાન. પ્રારંભિક 0 આવે છે, અંતિમમાં કરીએ P1 સદિશ સ્વરૂપે બતાવવાનું ધ્યાન રાખવાનું. તમે કહેશો સાહેબ સદિશ સ્વરૂપે બતાવવાનું કારણ અમને કહો. ઓકે, પરસ્પર લંબ રૂપે ગતિ કરે છે તો લંબ શબ્દ આપવાનું કંઈક તો કારણ હશે. ઓકે, અને સમક્ષિતિજ સમતલમાં એટલે એક એક્સ હશે તો બીજું શું હશે? વાય હશે, બરાબર. તો અહીંયા આગળ હું P1 ની જગ્યાએ શું લખું? પી નું સૂત્ર મેં તમને કીધું MV, બરાબર. પી નું સૂત્ર શું હવે? MV. તો બંનેનો ગુણાકાર કરી નાખો, 12 એકા 12, અને વેગમાન સદિશ રાશિ છે એનો હું આઈ કેરેટ કહી દઉં. આ એક્સ દિશા છે અને આઈ કેરેટ. P2 ની વાત કરીએ તો વાય દિશા લઈ લઈએ, MV, P ની જગ્યાએ શું આવે? MV, 8 દુ 16, 16 જે કેરેટ આવે છે. હવે આ મને નહીં ખબર તો હું અહીંયા લખી નાખું છું M3 અને V3 સદિશ. V3 ની કિંમત ખબર છે પણ મને એની દિશા નહીં ખબર, એટલે મેં V3 નું V3 રાખ્યા, 0 થઈ ગયું. આ બંનેનું આ બાજુ લઈ દઉં, આ બંનેનું હું આ સાઈડ લઈ દઉં, અથવા તો આને એમને એમ જ લખી રાખું, ચલો ખબર નહીં પડતી એટલે આને આ બાજુ લઈ દઉં. તો P3 is equal to શું આવે છે? -12 આઈ કેરેટ માઇનસ 16 જે કેરેટ, બરાબર. હવે તમારે દળનું મૂલ્ય શોધવાનું છે. એક કામ કરીએ, આનું વેગમાનનું મૂલ્ય શોધી નાખીએ. વેગમાન, કેમ કે આપણને આની દિશા નહીં ખબર એટલા માટે, આની દિશા નહીં ખબર એટલે મૂલ્ય શોધી નાખીએ. તો મૂલ્ય કઈ રીતે શોધાય તમને ખબર હશે. -12નો સ્ક્વેર કરો એટલે -12નો સ્ક્વેર માઇનસ 16નો સ્ક્વેર, આઈનો સ્ક્વેર ને જેનો square, I cap I J cap K, આવું બધું સમજાયેલું છે મેં. 12નો સ્ક્વેર 144 છે, 16નો સ્ક્વેર કેટલો થાય? 256. ઓકે, યસ, થોડા 1થી 25ના સ્ક્વેર તમને આવડવા જરૂરી છે, પ્રેક્ટિસ કરી લેજો. આનો જવાબ કરશો તો ઓલમોસ્ટ 400 જેવો આવી શકે. એનું વર્ગમૂળ કરો કેટલો જવાબ આવશે? 20 આવશે. ઓકે, તો P3 છે, P3 આ તમે મૂલ્ય શોધી નાખો. મૂલ્યનો મતલબ આવું થાય માનાંક, અથવા તો ખાલી P3 કહી શકો, યાદ હોય તો. તો P3 is equal to 20 છે. હવે P3 ની જગ્યાએ શું લખી શકાય? MV3 બરાબર 20. હવે તમારે અહીં દિશા બતાવવાની જરૂર નથી કેમ કે મૂલ્ય આવી ગયું છે. હવે V3 ની કિંમત કેટલી આપેલી છે? 4, 4 પંચા 20. તો M3 is equal to શું થશે? 5 કિલોગ્રામ. ઓકે, તો જવાબ આવે છે 5 kilogram. Yes, option number B. કદાચ તમને એમસીક્યુમાં એવું પૂછ્યું હોય કે બોમ્બનું કુલ દળ કેટલું થાય, આ થોડો અઘરો એમસીક્યુ બની જાય કે બોમ્બનું કુલ દળ કેટલું થાય, તો કુલ દળ કઈ રીતે શોધી શકાય? ત્રીજાનું દળ શોધી નાખો અને ત્રણેયનો સરવાળો કરી નાખો. 5 ને 2 7 ને 1 8 કિલોગ્રામ થાય. જો કુલ પૂછે તો, ત્રીજાનું પૂછે ખાલી 5 કિલોગ્રામ આવે.
I think ખબર પડી હશે. બોમ્બ ફૂટવાની વાત આવે, ન્યુક્લિયસ મતલબ કે તૂટવાની વાત આવે ત્યારે રેખીય વેગમાનના સંરક્ષણનો નિયમ ઉપયોગ કરવો. અહીંયા મેં શું કરેલું છે? સમક્ષિતિજ દિશામાં બે ટુકડાઓ પરસ્પર લંબ છે. સમક્ષિતિજ દિશામાં બે ટુકડાઓ પરસ્પર લંબ છે. એકને એક્સ દિશામાં લીધો, બીજાને વાય દિશામાં લીધો, તો એક આઈ કેપ આવે, બીજો જે કેપ આવે છે. ઓકે, અને P1ની જગ્યાએ 12 કઈ રીતે આવ્યો? એમ અને વી નો ગુણાકાર કરી નાખ્યો. વેગમાનનો મતલબ શું થાય? એમ વી, એટલે આ બંનેનો ગુણાકાર 12 એકા 12 આવે છે. P2માં 8 દુ 16 આવે છે. આ આઈ કેપ, આ j cap, I cap, j cap. ત્રીજાનું મને નથી ખબર, આને આ બાજુ લાવી દીધું. શરૂઆતમાં 0 કેમ છે? કેમ કે વેગ 0 છે એટલા માટે આ બાજુ લાવી દીધા. પછી મૂલ્ય શોધી નાખ્યું. ઓકે, મૂલ્ય મેં કેમ શોધ્યું? કેમ કે મને V3ની દિશા નથી ખબર એટલા માટે. ઓકે, મૂલ્ય શોધી નાખી એટલે ખાલી P3 બરાબર 20 જવાબ આવે છે. Very good. મૂલ્ય શોધવા શું કરવાનું? આઈ જે કેપ કાઢી નાખો, આનો સ્ક્વેર, આનો સ્ક્વેર, સરવાળો ઘૂંઘટ પહેરાવી દો એટલે વર્ગમૂળ કરી નાખો. પછી P3ની જગ્યાએ એમ વી લખી નાખો, M3 V3 V3ની કિંમત લખી નાખો, આન્સર તમારો રેડી છે. ઓકે, તો આ લેક્ચરમાં ત્રણ એમસીક્યુ જે નીટ 2013માં પૂછાયા હતા એ પરફેક્ટલી સમજાવી દીધા છે. હવે નેક્સ્ટ લેક્ચરમાં 2014 છે, 14, એની અંદર જે પૂછાયેલા એમસીક્યુ હશે એ આપણે સમજાવીશું. ત્યાં સુધી આટલું જોઈ લેજો.